પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં મારા પ્રભુંનો સવાલ એ ભાગ એ બાવીસ હું રજૂ કરતા ખૂબ આનંદની લાગણી એ અનુભવું છું. આપ સર્વ કે જેઓ મને ઉત્તેજના આપો છો તે સર્વનો આ સમયે ખાસ આભાર પણ માની લઉં છું. હમણાં મમ્મીને એનો દીકરો એવું કહી રહ્યો હતો કે પપ્પા વારંવાર તારું અપમાન કરે છે, તને ગમે તેમ બોલે છે. અને હમણાં ગઈકાલની જ વાત લો ને, એમણે ડ્રોઅરમાં પૈસા મૂક્યા હતા અને આજુબાજુ બધે શોધવા લાગ્યા અને એમને મળતા નહોતા, ત્યારે એણે એમણે તને ગમે તેમ બોલવાનું બોલ ન બોલવાનું બોલી ગયા. હતું બધું આ સહન કેમ કરે છે મમ્મી, મને સમજણ નથી પડતી ખરેખર. અને જ્યારે આ વાત મેં હમણાં પેપરમાંથી વાંચી, આવું રોકી એના મમ્મીને કહી રહ્યો હતો, અને ત્યારે એવું લાગ્યું કે પ્રભુનો એક ગજબનો સવાલ જેમણે પ્રભુએ આપણ સર્વને પૂછ્યો છે, અને એ તો આ છે કે ભાઈ તમે કે છે કે વારંવાર લુકની સુવાર્તા તેનો નવમો અધ્યાય એકતાળીસમી કલમમાં પ્રભુ એમ કહે છે કે ઓ અવિશ્વાસીને આડી પેઢી, હું ક્યાં સુધી હું ક્યાં સુધી તમારું આ બધું સહન કરું? અને સાચી વાત છે, તો પ્રભુ ઘણું બધું સહન કરે છે. પહેલી અને મહત્વની વસ્તુ તો એ કે પ્રભુ આપણને આપણા અવિશ્વાસને સહન કરે છે. આપણે ઘણી બધી વખત પ્રભુ અને પ્રભુની વાતો ઉપર અવિશ્વાસ રાખીએ છીએ અને વિશ્વાસ કરતા નથી કે ભરોસો રાખતા નથી, પણ ત્યારે પણ પ્રભુ આપણા પર વિશ્વાસ રાખે છે. પ્રભુ તો પણ આપણને સહન એ કરે છે. અને ઘણી વખત તો આપણે અનાજ્ઞાંકિત બની જઈએ છીએ. બીજી બાબત, અનાજ્ઞાંકિત બની જઈએ છીએ, પ્રભુનું કહેવું માનતા નથી, એમની આજ્ઞાઓનું પાલન કરતા નથી. પહેલી અને મહત્વની આજ્ઞા પ્રભુની એ છે કે જેમ મેં તમારા પર પ્રેમ રાખ્યો તેમ તમે એકબીજા પર પ્રેમ રાખો. આપણે શું આજ્ઞાઓ માની છે? આજ્ઞાધીન રહ્યા છીએ? ના. છતાંય પ્રભુ આપણને સહન કરે છે. પ્રભુનો બિનશરતી આપણા પ્રત્યેનો પ્રેમ છે. માથ્થીની સુવાર્તાનો પચીસમો અધ્યાય અને તેની એકત્રીસથી છેતાળીસમી કલમમાં એવું કહ્યું છે કે તમે ભૂખ્યાઓને જમાડો. શું આપણે ભૂખ્યાઓને કદી જમાડ્યા છે ખરા? આપણે એમને અન્ન પૂરું પાડ્યું છે ખરું? અને હું તો એમ આગળ વધીને કહીશ કે આપણે કોઈ જરૂરિયાતમંદને રાશનની કીટ એ પૂરી પાડી છે? આપણે વર્ષગાંઠ અને એનિવર્સરી ઉજવીએ છીએ ત્યારે આપણે આપણા મિત્રોને કે અંગત વ્યક્તિઓને આમંત્રણ આપીએ છીએ અને તેઓની સાથે આપણે ઉજવણી કરીએ છીએ. આપણે ક્યારેય આવા ભૂખ્યાઓને કે જરૂરિયાતમંદ લોકોને સારું ભોજન આપ્યું છે? આ વર્ષગાંઠો આપણે કોઈ હોસ્ટેલમાં જઈને એ બાળકોની સાથે ઉજવણી કરી છે? અને જો આવું નથી કર્યું તો પણ પ્રભુ આપણને સહન કરે છે, કારણ કે એ પ્રભુની ગજબની આજ્ઞા છે. અને અને એવું ત્રીજી બાબત અને અગત્યની બાબત એ પણ કહીશ કે ઘણી વખત આપણે પ્રભુએ ઘણી બધી સંપત્તિને નાણાં આપ્યા છે અને છતાંય એને ભોગવવામાં અને એને વાપરવામાં આપણે આનંદ માનીએ છીએ. અને પ્રભુ એ પણ સહન કરે છે. મને આ વખતે ઉત્પત્તિના બારમા અધ્યાયની એક વાત યાદ આવે છે, ઇબ્રાહિમની વાત, કે ઇબ્રાહિમ જ્યારે પંચોતેર વર્ષનો હતો ત્યારે પ્રભુએ કહ્યું કે હું તારાથી એક મોટી કોમ ઉત્પન્ન કરીશ અને તું અહીંથી નીકળ. અને જ્યારે તે નીકળ્યો ત્યાર પછી એ સો વર્ષનો થયો ત્યારે એની પત્ની સારાને એ ઈસાક જન્મે છે. અને ત્યાર પછી પ્રભુ એની પરીક્ષા કરવાનું વિચારે છે કે ખરેખર તે પ્રથમ સ્થાન એ મને આપે છે કે અન્ય કોઈ બાબતને આપે છે, એના દીકરાને પ્રેમ કરે છે. અને ત્યારે એ ઈસાકનું બલિદાન આપવાનું કહે છે. તો એ વખતે ઇબ્રાહિમ, બાઇબલમાં લખ્યું છે કે વહેલી સવારે ઉઠ્યો અને એ અર્પણ આપવા માટે ગયો. અને પ્રભુને અર્પણ આપવા માટે જ્યારે તૈયારી બતાવે છે ત્યારે પ્રભુ એના અર્પણને અને એને સ્વીકારે છે. આપણે ભલાઓ આ બાબત બહુ મહત્વની વસ્તુ કહી જાય છે કે પ્રભુ હજુએ આપણને સહન કરે છે. આપણે કોને આપણા જીવનમાં પ્રાધાન્ય આપે છે? આપણી નોકરીને, આપણા વ્યવસાયને, આપણા કામને, આપણા બાળકોને, આપણી કુટુંબને, કે પછી જેમ કહેવાય છે ને અત્યારે પૈસા, પ્રતિષ્ઠાને પદ, એને પ્રાધાન્ય આપ્યું છે? કોને પહેલી પ્રાયોરિટી આપી છે? અને આવું નથી કરી શક્યા અત્યાર સુધી. છતાંય છતાંય પ્રભુ કહે છે કે હું ક્યાં સુધી તમને સહન કરીશ? અને વાલાઓ, આ વચન સમજવા માટે તમને અને મને, આપણ બધાને પ્રભુ કૃપા આપે અને તે પ્રમાણે કરવાને પ્રભુ આપણને સહાય કરો. ફરી આવતા શુક્રવારે આપણે મળીશું, ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી અને તમારા આખા કુટુંબની સંભાળ રાખે અને આપ સર્વને પ્રભુ આશીર્વાદ આપો. આમીન.